ડુંગળીની નિકાસ પર જેવો મુકાયો પ્રતિબંધ, સૌરાષ્ટ્રમાં ખેડૂતોની હાલત બની કફોડી. કેન્દ્ર સરકારના નિર્ણય પર ગરમાઈ છે રાજનીતિ. કિસાન કોંગ્રેસ સેલના ચેરમેન પાલ આંબલિયાએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા કે સરકારના ચાવવાના અને બતાવવાના દાંત અલગ છે. પાલ આંબલિયાએ કહ્યું કે સરકાર વાત તો ખેડૂતોની આવક ડબલ કરવાની કરે છે, પરંતુ આવક અડધી થઈ ગઈ છે.
જોયા જેવું વાત એ છે કે સરકારની નીતિ રીતિ જે છે એ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. ખેડૂતોને સારા ભાવ મળવાની સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, આવક ડબલ કરવાની મોટી મોટી જાહેરાતો કરે છે, પણ વાસ્તવિકતામાં જ્યારે ખેડૂતોને સારા ભાવ મળવાના થાય ત્યારે જ સરકાર એવી હરકત કરે છે કે જેના કારણે ખેડૂતે પાયમાલ થવા સિવાયનો બીજો કોઈ રસ્તો નથી.
તો ખોડલધામના ચેરમેન નરેશ પટેલ પણ ખેડૂતોની પડખે આવ્યા. નરેશ પટેલે કહ્યું કે એવી સ્થિતિ જ ન થવા દેવી જોઈએ કે ખેડૂતોને વિરોધ કરવો પડે.
બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ.
ખેડૂતોના વિરોધને લઈ રાજ્ય સરકાર પણ આવી છે હરકતમાં. ABP Asmita સાથેની વાતચીતમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે મુખ્યમંત્રી સાથે વાતચીત કરી છે, આ મામલે નિરાકરણ લાવવાના પ્રયત્ન કરીશું.